નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતના પાઠ 7ના સ્વાધ્યાય solution વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચે આપેલી સૂક્તિઓ પૂર્ણ કરો. પહેલું, જ્ઞાનમ ખાલી જગ્યા ક્રિયા વિના. તો જવાબ આવશે જ્ઞાનમ ભારઃ. બીજું, ખાલી જગ્યા મિત્ર પરીક્ષા. તો જવાબ આવશે આપદિ. ત્રીજું, ખાલી જગ્યા લભતે જ્ઞાનમ શ્રદ્ધાવાન. ખાલી જગ્યા બલમ તસ્ય બુદ્ધિઃ તસ્ય. પાંચમું, ખાલી જગ્યા ધર્મ સાધનમ શરીર માધ્યમ ખલુ. પ્રશ્ન 2, આ પ્રમાણેની ત્રણ સૂક્તિઓ શોધીને લખો. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવાતા. જ્યાં નારીઓ આદર મેળવે છે ત્યાં દેવો નિવાસ કરે છે. બીજું, નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ. વિદ્યા સમાન નેત્ર નથી. ત્રીજું, સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા. માં સર્વતીર્થ સ્વરૂપ છે તો પિતા સર્વદેવ યુક્ત છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ OTP આપવાથી પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. તમે વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી તેના પાઠની સમજૂતી, સ્વાધ્યાય solution, સ્વ અધ્યયન પોથી solution, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા પ્રશ્ન 3, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ સૂક્તિ સમજાવો. જે વ્યક્તિમાં શ્રદ્ધા કે આત્મવિશ્વાસ હોય છે તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા કઠિન જ્ઞાન પણ વ્યક્તિને સુગમતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે યોગચ્છ એક સહ, અર્થાત જેની જેવી શ્રદ્ધા હોય છે તે તેવો જ બને છે. આમ ગુરુમાં કે તત્વમાં શ્રદ્ધા ધરાવતો માણસ જ સાચું જ્ઞાન મેળવી શકે છે. પ્રશ્ન 4, જન્મભૂમિ વિશે સૂક્તિમાં શું કહેવામાં આવ્યું છે? 5 વાક્ય ગુજરાતીમાં લખો. જે ધરતી પર આપણો જન્મ થયો અને ઉછેર થયો હોય અને જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ આપણી માતા છે. તે જન્મભૂમિની રક્ષા કરવી એ આપણું પવિત્ર કર્તવ્ય છે.
જન્મભૂમિ ખાતર પોતાના પ્રાણોની આહુતિ આપી દેવા પણ તત્પર રહેવું જોઈએ. અંગ્રેજોના શાસનમાંથી દેશને આઝાદ કરાવવા માટે લોકમાન્ય તિલક, ગાંધીજી, નહેરુ અને સરદાર પટેલ જેવા દેશભક્તોને અનેક કષ્ટો ભોગવ્યા હતા. Thank you.